જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી ચાલી રહ્યું છે અને ગઈકાલે મગફળીની આવક ખોલેલી હતી, આવક સારી થઈ ગયેલી છે અને મગફળીની આવક હાલ હજી ચાલુ જ છે. આ મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ કેવા રહેલા છે બજાર આજે.
1252.
1271થી ચાલુ કર.
વાહ હસુભાઈ વાહ.
75.
99.
અરે માથે એક.
1301. 1301. 1301 રૂપિયો.
ઓલા દાડિયાને પૂછ, અલે દાડિયા.
બે. મુના થઈ ગયા ને દાડા દાડા થઈ ગયા ને.
1302 રૂપિયા સુપરમાલ, 20 નંબર વજન વાળો.
1000 હો, 1000 હો, 50, 1050.
હાલ મુના.
2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 40, 41, 42, 48, 49, 43.
1143.
1143 રૂપિયા, 39 નંબર.
હું 1280 નો છે.
શું તેરો બાર નો મામા જોજો તો બહાર નો છે, મામો ખોટો છે માં.
1201 મામા.
ફેંકવાનું.
1251, 1251, 52, 52, 52, 60, 61, 62, 62, 72, 73. પણ 80 નો માલ છે ને, હું આમ આમ કરો? હા બસ એમ.
શું 80? તમારે 80 જ ઉભું રાખવું?
81. 81 રૂપિયા.
બહાર કાઢવાનું.
81, 81, 84, 88, 89, 92, 94, 98, 99, 13.
લ્યો.
13 હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 10, 10, 11, 12, 13, 15, 10.
હવે 13 મારે
હું ક્યાં લઉં?
11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 13, 24.
ઓય 25.
25, 26, 27, 28, 29, 30, 30, 13, 30.
મામો બોલ્યો તો ને એટલે એને બાકી.
ખેડૂત લખીએ આમાં.
હું બોલ્યો તો?
1330 નો માલ છે. પેલા 1280 કીધા, પછી 50 થઈ ગયા.
આવ્યું.
1330 રૂપિયા સુપરમાલ, ગિરનાર વજનવાળું, સુપર દાણાવાળું.
25, 30, 35, 40, 50, 50, 50, 60, 1160 રૂપિયા, 1160, 1160 રૂપિયા, 1160, હલશે 1100, 1100, 5, 15, 11, 15, 20, 25, 30, 30 રૂપિયા ભાઈ, 11, 50, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 72, 72, 72, 73, 74, 75, 76, 80, 89, 80, 11, 22, 16, 88, 88, 89, 90, 91, 92, 93, 92, 1192 રૂપિયા લંબા રાદડિયા.
1192 રૂપિયા, 128.
12 હોય, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 20, લખનુકા.
1220 રૂપિયા, 128 નંબર, માલ સારો.
1100 રૂપિયા ભાઈ, અહીંથી 1050, 1050, 50 રૂપિયા, 50, 15, 12, 9, 9, 1100, 1100, 1100 રૂપિયા, 1100, 1100 રૂપિયા.
એક કર દે ને.
1, 2, 3, 4, 5, 15, 20, 20 રૂપિયા, 1120, 20, 1120, 20, 21,
આ તો લઈ એમ. 21 આ ભાઈ દે.
21, 21 રૂપિયા. હે, 22, 26, 28, 31, 32, 31, 11, 31.
મારા છે દાદા, તમારે નાખો તો નાખી દો. તમે તારે. મારા જ હોય, તમે જયારે કયો ત્યારે મારા જ હોય.
1131 રૂપિયા, 20 નંબર, રેન ડેમેજ માલ, વરસાદમાં પલળેલો ડેમેજ માલ છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1050 રૂપિયાથી લઈને 1330 રૂપિયા સુધી.